અત્યારે સૌથી મહત્વના સમાચાર બનાસકાંઠાથી પ્રાપ્ત થયા છે. બનાસકાંઠાના લાખણી તાલુકામાં ફાટ્યું છે આભ અને આભ ફાટ્યું હોય તેવી સ્થિતિ ત્યાં સર્જાઈ છે. બનાસકાંઠાથી આ સમાચાર છે. લાખણી તાલુકામાં 2 કલાકમાં 1.25 ઇંચ જેટલો વરસાદ ખાબક્યો છે. અનરાધાર વરસાદથી લાખણીમાં જળબંબાકારની સ્થિતિ સર્જાઈ છે. આ દ્રશ્યો આપ ટીવી સ્ક્રીન પર જોઈ શકો છો. આ લાખણી તાલુકાના છે, જ્યાં આભ ફાટ્યું હોય અને ત્યારબાદ જળબંબાકારની સ્થિતિ સર્જાઈ છે. ઠેર ઠેર પાણી ભરાયા છે. શહેર અને ગ્રામ્ય વિસ્તારમાં રસ્તાઓ બેટમાં ફેરવાયા છે. રસ્તાઓ પર પાણી ભરાતા વાહન ચાલકો પરેશાન થયા છે. એક તરફ વરસાદ પડતા વાહન ચાલકોને હાલાકી થાય છે. સંવાદદાતા વસંત વધુ વિગતો સાથે આપણી સાથે ફોનલાઈન પર જોડાઈ ગયા છે. વસંત, અત્યારે કયા કયા વિસ્તારમાં હાલાકી સર્જાઈ રહી છે?
બિલકુલ, વાત કરવામાં આવે તો વહેલી સવારથી બનાસકાંઠા જિલ્લામાં વરસાદ માહોલ છે. ખાસ કરીને જો વાત કરવામાં તો લાખણી તાલુકામાં વહેલી સવારથી ધોધમાર વરસાદ ખાબક્યો. 8 ઇંચ જેટલો વરસાદ ખાબકતા ઠેર ઠેર પાણી ભરાયા છે, તો બીજી તરફ ખેતરોમાં પણ બેટમાં ફેરવાયા છે. ખાસ કરીને જો વાત કરવામાં આવે તો લાખણી શહેરની વાત કરવામાં આવે તો લાખણીની બજારોમાં પણ ઘૂંટણસમા પાણી છે. સાથે સાથે જે નીચાણવાળા વિસ્તારોમાં આવેલા શોપિંગ સેન્ટરોમાં પણ પાણી ઘૂસ્યા છે. ખાસ કરીને વાત કરવામાં આવે તો પાણી ઘૂસતા ક્યાંક વેપારીઓને ભારે નુકસાન થયું છે. જે નીચાણવાળી 15 થી 20 દુકાનો છે ત્યાં પણ ઘૂંટણસમા જે પાણી છે, તો બીજી સામે આવેલું શોપિંગ પણ પાણીમાં ગરકાવ થતા નીચાણવાળા વિસ્તારના તમામ જે વેપારીઓ છે તે મુશ્કેલીમાં મુકાયા છે. વેપારીઓની માંગ છે કે તાત્કાલિક ધોરણે પાણી નિકાલની વ્યવસ્થા કરવામાં આવે તેવી માંગ કરવામાં આવી છે. જી.
જી વસંત, આભાર સમગ્ર માહિતી બદલ. તો બનાસકાંઠાથી આ સમાચાર હતા, જ્યાં અત્યારે આ ફાટ્યાની સ્થિતિ સર્જાઈ છે, જેથી કરીને ત્યાં જળબંબાકારની સ્થિતિ છે અને લોકો જે છે તે હાલ હેરાન પરેશાન થઈ રહ્યા છે. મેઘ મહેર જાણે મેઘ કહેર સાબિત થઈ રહ્યું હોય તેવા દ્રશ્યો આપ અત્યારે જોઈ શકો છો ટીવી સ્ક્રીન ઉપર. રસ્તા ઉપર પાણી ભરાતા વાહન ચાલકો પરેશાન થયા છે. એક તરફ વરસાદના કારણે વિઝિબિલિટી ઘટે છે વાહન ચાલકોને, જેથી કરીને હાલાકી પડે છે, પરંતુ રસ્તાઓ પર પાણી ભરાતા જળબંબાકારની સ્થિતિ સર્જાતા રસ્તાઓ પાણીમાં ગરકાવ થયા છે, જેના લીધે વાહન ચાલકો, રાહદારીઓને ત્યાંથી પસાર થવામાં હાલાકી પડે છે.